હાલરડું તો ગાય કદું.
મને હાલડે ન આવે. હોઈ જા મારા લાલ તને પારણે પોઢાડું.
કાલના વ્લોગમાં બધાની એક જ કોમેન્ટ આવતી હતી કે ભાઈ વિક્રમભાઈ, તમે ઇંગ્લિશમાં કેમ વિડીયો બનાવ્યો છે, તમારી ભાષા ઉર્દુ છે, કાંઈ સમજાતું નથી. તો ભાઈ મેં ઘણા એક બે જણાને તો કોમેન્ટમાં રિપ્લાય આપ્યો તો ભાઈ આ રીતનું કરો એટલે અવાજ ઓટોમેટિક હિન્દીમાં કે ગુજરાતીમાં કન્વર્ટ થઈ જાય. તો તમને રિયલ આજે પહેલાં હું એ શીખવાડી જ દઉં કે ઘણા ખરાને ખબર જ નથી કે આ વિડીયો આ કેવી રીતે યુટ્યુબનું એક નવું અપડેટ છે ટૂંકમાં.
ઠીક, ઓલા ઓલા બોલે ઘણું ગુસ્સું.
<laughs> યુટ્યુબનું એક અપડેટ છે કે ભાઈ અવાજ તમે જે ભાષામાં સાંભળો ને એ ભાષામાં સાંભળી શકો. માની લો કે પ્રીતિ બિહારથી એના મમ્મી પપ્પા ફેમિલી જોવે છે, એને ગુજરાતી સમજાતું નથી, તો એ હિન્દીમાં જોઈએ કે કોઈક ઇંગ્લિશમાં, કોઈક ઇંગ્લિશમાં જોઈએ કે ટૂંકમાં આવું એક યુટ્યુબનું મસ્તનું અપડેટ છે, એટલે અવાજ એવો થાય છે. બાકી અમે તો ગુજરાતી જ બોલીએ છીએ. તો કાંઈ નહીં, તમારે કાંઈ નથી નવું કરવાનું. જો તમને લાઈવ શીખવાડી જ દઉં કે શું કરવાનું છે, તમારે લાઈવ સ્ક્રીનમાં તમને દેખાડી દઉં. માની લો કે મારો Vlog ચાલુ છે રેડી, ને આમાં ભાષા તમને બીજી આવે છે, તો તમારે સેટિંગમાં ક્લિક કરવાનું છે અને ઓડિયો ટ્રેક લખ્યું, હું લખ્યું ટ્રેક, ઓડિયો ટ્રેક, એની પર ક્લિક કરી દેવાનું છે અને તમારે હિન્દી સિલેક્ટ કરી લેવાનું છે, એટલે તમારે મારો અવાજ ઓરિજિનલ થઈ જાય. બાકી આમાં નવું કાંઈ નથી ભાઈ. બહુ કોમેન્ટ આવી હો ભાઈ કાલના બ્લોગમાં, એક તો એ Vlog વાયરલ છે, એ કે તમારો અવાજ જ નથી સમજાતો. બસ એવી એક નહીં પણ એવી 15 થી 20 કોમેન્ટ આવી છે કે ભાઈ અવાજ હરખું કરો, તમે આવું હું બોલવા માંડ્યા. તો અમે ગુજરાતી Vlog જ બનાવીએ છીએ, ગુજરાતી બનાવવાના છે આપણે Vlog.
હું એ ક્યારેક ક્યારેક જોઉં ને તો અગડમ બગડમ બોલે.
<laughs> પ્રીતિને ખબર નથી કે આ કેમ ભાષા બદલે. તો આ રીતે એક ટ્રીક છે, ભાષા તમારે ચૂઝ કરી લેવાની, બદલાઈ નાખવાનું ટૂંકમાં, એટલે તમને અવાજ થઈ જાય.
મને હું તો ਆਪਣੇ સાહેબને કહું કે આ હું બોલે, લાગે કે ચાઇના ની આવી ગયા હે.
તો આવું એક યુટ્યુબનું અપડેટ છે, સારું અપડેટ છે, કાંઈ ખરાબ નથી, કેમ કે બધા જોઈએ છે અને અમારા માટે તો ખાસ કરીને સારું છે, કેમ કે પ્રીતિના ફેમિલી પણ જોઈએ છે. તો અત્યારે ભાઈ મારે જવાનું છે રાજુલા, કેમ કે ઘોડિયું છે, શું કે ખોયું બધું છે, પણ કોરિંડા નથી, કેમ કે ભૂલી ગયા છે લાવતા. તો અત્યારે હું જાઉં છું ઘોડિયું લેવા અને આખા ઘરનું હટાણું કરિયાણું કહેવાય ને લેવા, તેલનો ડબ્બો અને આ તે ને બધું.
ખેલે ખેલે હું જાતી અટાણું કરવા હારે મારા સાહેબ એકલા જાય.
અત્યારે હું એકલો જાય તો ઇકો લઈ જાવ કે ટુ વ્હીલર નક્કી નહીં, કેમ કે તેલનો ડબ્બો, બાજરો અને આખા ઘરનું જે હટાણું સામાન મરચ ભૂખ્યા તે બધું સાબુથી લઈ એ ટુ ઝેડ વસ્તુ લાવવાની છે અત્યારે અમારે. તો હું એકલો જાઉં છું, લગભગ હું ટુ વ્હીલ લઈને જાય, એનું કારણ છે ટુ વ્હીલર થોડીક હકારું ને તો સર્વિસ પહેલી કરાવી નાખું એમ ટૂંકમાં, નકર ટુ વ્હીલર હાલ છે નહીં, એટલે હું ટુ વ્હીલર લઈને જ આવી, ભલે ગમે એમ થાય ડબ્બા પર બાજરો, બાજરા માટે હટાણું કાંઈક મેર કરીને લાવી, કેમ કે એકલો જાઉં છું એટલે કોઈ દોસ્તાર તો છે નહીં, એટલે કાંઈ નક્કી નહીં કેમ લાવવું મને ખબર નથી. તો જાઉં
મારા સાહેબને બાર હરખા કરવા પાર્લરમાં.
ઓ અને ચપ્પલ લાવી, ખાસ કરીને એક ચપ્પલ લાવું,
એક ચપ્પલ લેવા.
એક એક જોડે. આ ચપ્પલ નથી હારા, આ ચપ્પલ જોવો તમે પેલા, ચપ્પલ તો ઘણા સારા છે, પણ હવે એનું વેલિડિટી પૂરી થઈ ગઈ છે ભાઈ, અહીંથી તો નીકળી ગયા, એટલે હાલે એવા છે, એવું કાંઈ નથી નહીં હાલે, પણ એક લઈ લઉં.
બે છે એમ તો, ને બે જોડી બૂટ છે આપણી પાસે. જરા બૂટ, આ બૂટ આપણે દિવાળીમાં લીધા છે, પણ તો એમ થયું એક ચપ્પલ લઈ લો, એટલે જોડી ચપ્પલ લઈ લઈને જ્યાં ગયા સારા લાગે પહેરવામાં, એટલા માટે. અને અત્યારે જો અમારી ઢીંગી છે ને હોતી છે, બોલવું નથી, કેમ કે જો એ જાગી જાય તો પ્રીતિને કાંઈ કામ કરવા દે નહીં. હાલો મળીએ આપણે સીધા જાય બધું રાજુલા લેવા. ને કેટલી વાર લગ્ન નક્કી થઈ 11:30 થઈ ગયા છે. આગળ આપણો બ્લોગ આવશે, જલ્દી જોઈ નાખજો.
બપોરના 2 બજી ગયેલા છે. મારા સાહેબ ઘરે ના હે, મારા સાહેબ કે હે ટાળું પર આપ લોકો ખબર હી હે. મારી ઢીંગી બેટી આરામથી મસ્ત મજાની હોતી, એટલે હું આજ ખાઈ લીધી, હજી થાંભલા ન ધોઈ, નાઈ લીધી, લુગડા ધોઈ લીધી, બધું થઈને કરીને નિવૃત્ત થઈ ગઈ. પ્લસમાં હું હજી તૈયાર નથી, કેમ કે મારી હજી લાડોને નવરાવાની છે. આગળ ખૂબ જગાડીને આવી. ચલીએ, હું આપણે લાડોને જાઉં નવરાવા, ગરમ પાણી કરી નાખી છે. અને પપ્પા આએંગે ને આની પહેલાં આપણે લાડોને નવરાવીને તૈયાર કરી નાખું, પ્લસમાં હું એ તૈયાર થઈ જાઉં. તો ચલીએ, હું પહેલાં આપણા લાડોને નવરાઈ નાખું. જોઈ લીજે, અહીંયા હાબુ રખ નાખી છે, અહીંયા હાબુ છે, અહીંયા તડકા છે ને અહીંયા નવરાઈ નાખવાની છે. થોડીક થોડીક નવરાવા, લાડુ ધ્યાન નથી નવરાવ, કેમ કે પવન આવે ને એટલે. ફાઇનલી હું તૈયાર થઈ ગઈ છું, પ્લસમાં મારી ઢીંગી બેન હું તૈયાર થઈ ગઈ છે. જોઈએ, આપણે ઢીંગીને જોડાવું છું. જોઈ લેશે બેટા, જોઈ
હવે એને ઢીંગી નહીં, હવે એને વિશ્વા કહેવાય.
મારી બેટી છે બાપા, મારી બેટી. જોઈ લીજે, તૈયાર થઈને હોતી જોઈએ, સ્માઈલ દે. હજી ભગવાનજી રમાડતા હોય ને એટલે દાંત કાઢે. જે લીજે મારા સાહબ હોતા આવી ગયા પકાલું લઈને, પ્લસમાં ટાળું કરીને.
હવે એને 20 અટાણું કરતા આવી જાવ, પણ એને વિશ્વા કહેવાની, ઢીંગલી ઢીંગલી નહીં કહેવાની.
ઢીંગલી અને ગુડિયા કહેવાય.
નાના નામ બગડી જાય. વિશ્વાસ કહેવાની. વિશ્વાસ હોઈ ગઈ છે, વિશ્વા રમે છે, વિશ્વા રોવે છે.
લાટ બધા મારે નામ થોડી લેવાનું.
આમ જો
તો ફ્રેન્ડ ચલીએ, હું આપ લોકો જોડાવું કે મારા સાહબ હું હું લાય હે. હજી સાય ને તો પેલું ટકવાની, પણ મને ભૂખ લાગ્યા, કાક તો મારે ખાવું પડશે સાય.
એમાં શું છે, ચા પીવો પડશે મારે. આમ જો આ નવા નવું લાવ્યો છું, કેમ કે દુકાન બંધ હતી, પછી રાજુલા આખું બંધ હતું, પછી મારી રીતે અમુક અમુક વસ્તુ બીજી દુકાનેથી લેતો આવ્યો.
અભી વેલ હું કમ લાય હે? હા તો ન લેવાય. આ હું એ ભગવાન,
હા લે શેમ્પુ છે ના એ રાખો એ લે.
આ શેમ્પુ તો હારું, આ હું કમ લાય હે? આ
આ ભૂકી હું બે જ લેવો યાઠું કે ભાઈ ફાવે કે ન ફાવે, બે પડી લેતો બીજી દુકાનેથી 2 કિલો મોર, એટલે ટૂંકમાં તો બીજી દુકાનની પડતર હોય તો નહીં ફાવે.
રજવાડી એવા તો છે,
મેં કીધું કદાચ બે જ લઈ જાય એમ.
તો અહીંયા જોઈ લેવાની હોય, પડતર કેમ હોય?
પછી ડેટ તો હતી, મેં કીધું હવે.
હા તો સવી વરાદી છે હજી.
આમાં મરચા કોથમરી છે, બકાલ લેવો તો મારે રીતે.
હમ હમ
પછી આમાં છે ટમેટા, પછી આમાં છે ફુલેવર છે કે ને સોરા સોરા ફુલેવર મિક્સ, ને આ છે બટેટા.
હમ
ને ખાસ કરીને ઢીંગલી માટે કોરિંડા. કેટલાના છે પ્રીતિ?
એ કેને ખબર
સારા છે કે?
હારા હોય ને.
હા, 120 રૂપિયાના આવ્યા.
હમ
આ કોરિન્ડ આપણે લઈ લીધા છે, કેમ કે ઢીંગી એટલા ટાઈમથી બિચારી ઘોડિયામાં હોઈ ન હવે છે ને આમ કરીને નગાડીને ઘોડિયામાં હોઈ જાય.
અહીંયા ઘુરાવા બહાર કાઢવા.
હા, કાઢવું છે, લગાડવી છે, ઢીંગીને હુવરાવી છે.
સાહેબીન.
આ સાપી પેલા સાહેબ.
હા.
હાલો ભાઈ, એટલી વસ્તુ લાવ્યો રાજુલા, મેં બ્લોગ લીધો જ નથી.
તો ફ્રેન્ડ, હું કહું છું કે એટલા ખાલી લેવામાં આખો દી કાઢી નાખી, આખો દી વહી ગયા. લાડ મારા સાહેબને મોઢા જોઈએ આ કરાવવામાં વાર લાગ્યા હોય.
વાર દાઢી કરાવવી છે આપણે, સ્ટેટ કર્યા છે વાર.
ટેટ કરાય હે, બગાડીને આવતે हैं, આખો ઝૂંપડી કરી નાખે ઓલા ભાઈ જોઈ.
એ ભાઈ તો બિચારા શું કરી, હું કહું એમ કાપી દે.
એવા
પણ હું પહેલે તો આવી રીતે કપાવું છે, મને બીજા વાર ન ફાવે.
ભાવાની વાત નથી, કેવા મસ્ત વાર લાગતા હતા આપ લોકો. આને હવેરના બ્લોગમાં જોઈ લેશે, અત્યારે જોઈ લેશે, કાંડા લગતે.
એ તો ભાઈ નવા નવા દાઢી કરી એમ લાગે, પછી પાછું થોડાક મોટા થાય ને સારું લાગે.
એવા હા, સારું છે, એવા નથી એવા.
હવે તો મારા લગ્ન થઈ ગયા, જેવો લાગુ એવો.
સાચી વાત છે. એવા કે અમે લગ્ન કરવાની નથી તો જેવા લાગો એવા હારા. હવે બાઈને જોડાવાનું છે, કોકને નહીં તો કાંઈ નહીં. આવું વિવેલ આબુ મોંઘા નથી પડા.
હું આબુ એકો ને
હા હા, આપકો ભાવે, આપકો ભાવ છે આ જોઈએ.
નહીં ફાવે બોલી દે, એક આબુ વાપરી નાખવાનું, ન ફાવે ચાર દઈ આવવાનું.
કીધા આપણે તોડવી નથી.
હા ને આ એક વાપરી નાખવાનું એટલે ચાર મૂકી હું મોઢે લગાડતો જ નથી આબુ.
મોઢામાં નીકળે તો હું કરી લેવા, હું લગાડું ને.
અહીં રાખ દઉં ને
લાઈટ ચાલુ કરી દઉં.
લાઈટ હવે રાતે. તો ભાઈ અત્યાર સુધી આપણે આમાં હિસકાવતા હતા ઢીંગીને, પણ આજથી નહીં, આજથી ઢીંગી હિસક છે મસ્ત ના ઘોડિયા. બિચારી જોતો ખરો, ઘોડિયું છે ને આમ હિસકાવવાની છે ને.
કેટલા દીથી આ રૂમાલમાં મારી હાહુમાં હિસકાવતી હતી.
અને આગળ ઢીંગીને આપણે હુરાવાની વધી છે તમારી સામે.
આપ મને કહે કે ઢીંગી કેવા નહીં, આપ હું કામ ઢીંગી કે રે
એટલે સોરી ડિસવા વાહ, મેચિંગ મેચિંગ લાવ્યો છું. એટલે તમને લાગે હું લાવ્યો, આ નાના નાના લાગે, મેં કીધું નાના નાના લાગતા તો કે ઉડ્યા એવું.
એવા કેને ખબર, હું તો કોઈ દી ઘોડિયામાં નથી હિસકી.
એ ભાઈ લગાડી દે. હું આ રેડી તો છે ને સેન વર ભાઈ. આમાં મસરા નાખ્યો ઉપાધિ કા
હા હા,
ફાઇનલી બેબી માટે ગોળીઓ આવી જ ગયું. લે પ્રીતિ, તું નાખ બિચારીને.
આમાં પહેલા કાંક નાખવું પડે ને,
કાકું નાખું બેન, સીધી ઢીંગીને નાખ.
આમાં ગુંડલા ન વરી જાય
હા તો એમ નાખો, નાખ તારી રીતે,
એમ તો કહું.
એ મને ખબર પડે ને પછી. એટલે તું નાખ.
મને કેવડી કોડી ગઈ જામ થતું,
હા, જામટું થઈ ગયું.
મને કેવડી ખીચડે છે.
જોજે તો કીડીઓ તને તો કરશે ને, વિશ્વા નહીં કરશે હો.
તો આ ફાઇનલી હવે બેબીને આપણે નાખી દેવાની છે ઘોડિયામાં હિસકા ખાવા.
છોકરી અહીંયા હોતી હોય, આમ ગુંડલાવરી જાય, પછી આમ આવી જાય. હવે પડતા ફરતા તો નથી આવતા, પર તોય આમ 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 મને ગોતતા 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 પડી જાય તો શું કરવા? હવે મને બીક હતી, હવે કાંઈ નથી.
હવે એમ કે તું રાંધતી હોય ને છોકરી એકલી હોય તો નો ટેન્શન, ખબર છે ઘોડિયામાં નાખેલી છે એટલે આપણે ખબર છે કે ભાઈ સેફ જગ્યાએ પર છે. મીંદડી આવી જાય ક્યારે ઓશિતાની ખબર છે ઘરમાં, તો આમાં હા એટલે નોર મારી જાય કાંક, તો એટલે આપણે આમાં નાખી દેવાની ને હુરા દેવાની, ટેવ પાડી દેવાની.
હા હો, મીંદડીના તો બહુ બીક લાગે. જોઈ છે દીકા બેટા, એમ નામ નાખું.
અરે વાહ, અત્યારે ભાઈ એમને એમ નાખી છે અમને ઘડીક. અરે વાહ,
ઓલા લાવીએ ને નાખી દઉં
હાલે નાખી દે ને. શું જોતું
ઓલા.
ગોદડી આ દઉં,
એમ નામ રાખવું.
આ નાખી દે ને એક લાલ ભપકો. હાલે બે વડી નાખી દે, એટલે કાઢી મારી બિચારીને. એટલે હુંજી હુંજી મારી વિશ્વા હુંજી
ગરમી લાગે, ગરમી થાય, ગરમી થાય બાબુ, થાય
કે કરે વધારે. કેમ લાગે છે હવે?
મસ્ત લાગે.
હેલો તો કે બિચારીને એક બે, એટલે દાંત કાઢે તો હરખાઈ ગઈ. વાહ, હાલડું તો ગાય કદું
મને હાલડે નો આવડે,
કાક તો ગા,
મને હાલડા નો આવડે.
કાક તો ગા. કંચન તો બહુ ખાય.
કે હોઈ જા મારા લાલ, તને પારણે પોઢાડું. આ મને ન આવડે.
અરે ઊભી થઈને ગાય સારું કાક.
મને ગુજરાતીમાં ન આવડે હો, બીજું કઈ કહેવાનું નહીં.
ગુજરાતી ના આવડતું તો જેવું આવડે એવું ગાતો ખરી.
મને કેમ કહે કે હું માં બની ગઈ, પર મને આ લડા ગાવતા નતા.
હાલરડા નથી આવડતું, એક ગા તને આવડે એવું
હું હિન્દી ગાઉં.
હિન્દી ગા.
હા, કેમ કહેવાય કે ચંદનિયા છુપ જાના રે, પલ ભર કો લુક જાના રે, नींद आँखों में आए, नींद आँखों में आए, बिटिया मेरी सो जाए, लेके गोद में सुलाऊं।
અરે જાગી જાગી વિશ્વા જાગી જી,
બેટી જાગ દીકરા જાગ, આખો દી હુવાની રાતમાં કેમ હું નીંદર આવશે?
જાગો હવાર છું.
દીકા બેટું, ગરમી નથી લાગતા? ગરમી લાગે હો.
ગરમી છે એટલે લાગે ને ગરમી.
ઘરમાં લાડ બધા ગરમી થાય. આપ લોકો કહી ગયા કે ઘોડિયા આવી ગયા એટલે ગરમી થાય, તો એવા ગરમી થતા હતા પર એડજસ્ટ કરતા હતા આપણે. જલ્દી જે મારા સાહવત અમારી દીકરીના માં હુરાવીને હુરાવીને લે જા રહે हैं. કા
એ તો ઠીક પ્રીતિ, પણ અહીંથી ઘોડિયું કાઢવું અઘરું પડવાનું છે.
લઈ લઈએ, હું લઈ લઉં અનન્યા બાપા.
વિશ્વા હો તો કાઢવાનું છે ને.
નો નો, જો લીજે બિચારીને. ઓય બાપા, ઓ મારી માં, આ પાડી નાખી જોઈ લીશે.
એ તો નીકળી જવાનું,
એ બાપા, બાબુ ઓલા ભટકા
ફટકાવા નહીં દો ભાઈ.
મને બીક લાગે બાબુ આને કાંઈ.
અરે બે શું લાગે મને? નહીં તારી કરતા વાલી હોય. હાય બાપા, 20 વાગ્યા ત્યાં ઉપાડી મને લાવ.
જાઉં રાંધવા, રાંધવાની પરે હકેલવાની. હવે મારી હાડી કાઢ નાખવા, કેમ કે મને પ્રોબ્લેમ. તો ફ્રેન્ડ, અહીંયા હું આપણો બ્લોગ બંધ પૂરા કરી નાખું. બંધ નહીં હો, બ્લોગ तो किसी दिन बंद नहीं करना है, मेरे को पूरा करना है. अगले नेक्स्ट દિવસમાં મળના है.
આજના માટે એટલું એમ કહી દેવાનું આપણે, કાલ બાકી.
એવા. તો ફ્રેન્ડ, આ બ્લોગ અહીંયા પૂરા करना છે. તો લાઈક, શેર, ફોલો કરતે જાइएगा, નવા લોકો સબસ્ક્રાઇબ કરી લીજીએગા. તો हम मिलते हैं બીજા દિવસે બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.